વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સુરતમાં વિવિધ સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલે સુરતના ઈચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે જળાભિષેક કર્યો હતો. તેમણે વડાપ્રધાન મોદીના દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન માટે દેવાધિદેવ મહાદેવને પ્રાર્થના કરી હતી. જળાભિષેક બાદ મંદિર પરિસરમાં સફાઈ અભિયાન પણ હાથ ધર્યું હતું, જેમાં શહેર પ્રમુખ સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ અનોખી રીતે ઉજવાયેલા જન્મદિવસના કાર્યક્રમથી સૌમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે 17મી સપ્ટેમ્બર એમનો જન્મદિવસ છે. આખા દેશમાં અલગ અલગ રાજ્યોમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોમાં સેવાકીય પ્રવૃત્તિ દ્વારા આ જન્મદિન ઉજવાઈ રહ્યો છે. આખા વિશ્વમાં આ દિન સુધી કોઈ પણ નેતાનો જન્મદિવસ વિવિધ પ્રકારે ને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જો ઉજવાતો હોય તે માત્ર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ઉજવાય છે. એ વિવિધતાને કારણે, સેવાકીય પ્રવૃત્તિને કારણે સામાન્ય લોકોની જરૂરિયાતો એ પણ પૂરી થાય છે. રક્તદાનના કેમ્પ યોજવાને કારણે આખા દેશની અંદર જે બ્લડ બેન્કોમાં જે રક્તના યુનિટની જરૂર પડતી હોય છે એમને પણ એક મોટો સ્ટોક એમાંથી મળતો હોય છે. અનેક સરકારી યોજનાઓનો પણ લાભ આપવા માટેનો પણ પ્રયત્ન એમાં થાય છે. પણ એ સિવાય અલગ અલગ સંસ્થાઓ, એનજીઓ એના દ્વારા પણ અનેક પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કોઈ દિવ્યાંગ ભાઈ બહેનોને એમના જીવન સરળતાથી જીવી શકે એના માટેના સાધનો પોતપોતાની રીતે એમાં પણ એમને આપી રહ્યા છે. કોઈ અલગ અલગ યોજનાઓનો દ્વારા બેનિફિટ આપવાનો પ્રયત્ન પણ એમાં થઈ રહ્યો છે. આંગણવાડીના બાળકોમાં કુપોષિત બાળકો હોય કે સ્કૂલના કુપોષિત બાળકોને પણ દત્તક લઈને એમને પણ કુપોષણમાંથી બહાર લાવવા માટેનો સફળ પ્રયત્ન એ પણ આ જન્મદિવસ નિમિત્તે એ શરૂ થઈ રહ્યો છે. મહાત્મા ગાંધીજીની સ્વચ્છતાનો જે એમનો આગ્રહ હતો એ આગ્રહને સાકાર કરવા માટે, જમીન પર ઉતારવા માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે અનેક પ્રયત્નો કર્યા છે, તો એમના જન્મદિવસને નિમિત્ત બનાવીને પણ સતત આખા દેશમાં આ સફાઈનું કામ પણ એ વેગ પકડી રહ્યું છે અને એના માટે એક દિવસ નહીં પણ એક પખવાડિયું ઉજવવાનો નિર્ણય કર્યો છે. અને 25મી સપ્ટેમ્બરે પંડિત દીનદયાળજીના જન્મ જયંતિ પ્રસંગે વિશેષ રૂપે દરેક વ્યક્તિ, દરેક ચૂંટાયેલા વ્યક્તિ અને કાર્યકર્તા પોતાના વિસ્તારમાં એક કલાક આ સફાઈ માટે એ આપે એના માટેના પણ આયોજન થઈ રહ્યું છે. તો આ વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કોઈ નેતાના જન્મદિવસે થતી હોય તો આ ફક્ત શ્રી નરેન્દ્ર મોદી સાહેબની થાય છે. હું સૌ કાર્યકર્તાઓને, સૌ આગેવાનોને, સૌ એનજીઓને વિનંતી કરીશ કે આપણા માટે આ એક મહત્ત્વનો દિવસ છે, જે આપણા દેશને સર્વોચ્ચ સ્થાને લઈ જવાનો એમનો સફળ પ્રયત્ન, આર્થિક રીતે મજબૂતાઈ આપીને વિશ્વમાં ત્રીજા નંબરે લઈ જવાનો એમનો સફળ પ્રયત્ન, દરેક રીતે વિકાસ શું હોય, સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોય એ પણ જો આપણને એમણે પ્રતીતિ કરાવી હોય, દેશ અને દુનિયાને આ પ્રતીતિ થઈ હોય, એવા આપણા લાડીલા નેતા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને આપણે વિવિધ પ્રકારે ઉજવવું જોઈએ. કેટલાય કાર્યકર્તાઓ સવારે મંદિરમાં જઈને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના દીર્ઘાયુ માટે એ પ્રાર્થના પણ કરવાના છે. એમના વિશે લખાયેલા પુસ્તકોનું વાંચન પણ કરી રહ્યા છે. ગુજરાતમાં લગભગ 75,000થી વધુ સરકારી કર્મચારી અને અધિકારીઓ દ્વારા એમાં પણ બ્લડ કેમ્પ યોજીને એક રેકોર્ડ 75 વર્ષ જ્યારે મોદી સાહેબના પૂર્ણ થાય છે ત્યારે 75,000 આ કર્મચારીને અધિકારીઓ પણ રક્તદાન કરવાના છે. એ પણ વિશ્વનો એક ખૂબ મોટો રેકોર્ડ થવાનો છે. હું ફરી આપ સૌને વિનંતી કરું છું કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આ જન્મદિવસને આપણે બહુજન સુખાય, બહુજન હિતાય એ ધ્યાનમાં રાખીને આપણે સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટે મારી આપ સૌને નમ્ર વિનંતી છે. અને આજના દિવસે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે એમને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે અને ભગવાન પાસે એમના દીર્ઘાયુ તંદુરસ્તી માટે પણ મારી પ્રાર્થના છે. ધન્યવાદ.